ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ કચ્છ જિલ્લા દ્વારા કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન પશ્ચિમ કચ્છનો બીજો દોર તારીખ બીજી નવેમ્બર બે હજાર પચીસના માંડવી તાલુકાના ગામ રામપર વેકરાના સ્વામિનારાયણ મંદિરથી પ્રસ્થાન કરવામાં આવ્યું. તેમાં રામપર ગુરુકુળના સ્વામી શ્રી દેવચરણ શાસ્ત્રીના આશીર્વચનથી કિસાન રથનું પ્રયાણ કરવામાં આવ્યું. સ્વામીજીએ પોતાના વક્તવ્યમાં ખેડૂતોને પોતાના અધિકાર માટે જાગવું પડશે. સરકાર એકને ખોળ અને બીજાને ગોળની નીતિ અપનાવે છે, તે ચલાવી લેવામાં નહીં આવે. ખેડૂતોની કામની સિઝનમાં આટલી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત થયા છે એ તેમની વેદના બોલે છે. સાથે સ્વામીજીએ જણાવ્યું કે ખેડૂતોને કોઈ પણ મુસીબતની ઘડીમાં સંતો સદાય ખેડૂતોની સાથે રહેશે તેવું સ્વામીજીએ જણાવ્યું હતું. તેમની સાથે સ્વામી શ્યામચરણ શાસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લાના ઉપપ્રમુખ પરસોત્તમભાઈ પોકાર, જેમને પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આ કિસાન રથનો મુખ્ય હેતુ જનજાગૃતિનું છે અને એકતામાં તાકાત છે અને સંગઠનની તાકાતથી જ પ્રશ્નો ઉકેલી શકીશું. લડત સમિતિના સહકન્વીનર ડાયાભાઈ રૂડાણીએ જણાવ્યું હતું કે કિસાનોના અધિકાર સરકાર છીનવી લેશે તે કદાપી ચલાવી લેવામાં નહીં આવે અને ખેડૂતોને મૂંઝવતા મુખ્ય પ્રશ્નોનો તાત્કાલિક નિરાકરણ કરે તેમાં સરકારની ભલાઈ સમાયેલી છે. લડત સમિતિના કન્વીનર શિવજીભાઈ બરાડિયાએ જણાવ્યું હતું કે આ લડતમાં કાયદો હાથમાં કોઈ સંજોગોમાં લેવાનું નથી. સંગઠન ઉપર આંગળી ચીંધનારની ઊંઘ હરામ થઈ જાય તેવું સંગઠન મજબૂત કરીએ. ખેડૂતોને મૂંઝવતા મુખ્ય નવ પ્રશ્નો વિશે વિશેષમાં ચર્ચા કરી. ખાસ કરીને ભચાઉ તાલુકાના વાંઢિયા ગામ અદાણી કંપનીના વીજ ટાવરને લઈને કામમાં પોલીસની દમનગીરીને સખત શબ્દોમાં વખોડી હતી. આભાર દર્શન નાનજીભાઈ હાલાઈએ કરી હતી. આ યાત્રા પૂર્વ કચ્છના ભચાઉ અને રાપર તાલુકાના એકસો બે ગામ પૂર્ણ કરીને તારીખ ત્રણ નવેમ્બરના અંજાર તાલુકામાં પ્રયાણ કરશે. આ રથયાત્રાનો દરેક ગામમાં નાની દીકરીઓ દ્વારા સામૈયા કરીને ભગવાન બલરામજી અને કાર્યકર્તાઓને વધાવવામાં આવ્યા હતા.